એટલે રાતે થોડો ઘણો હેડવાનો થાય તો વાંધો ના આવે.
ગાડી બાકી રહી ગઈ.
એ તમે દર્શન કરી લો મોમાઈ માતા. જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા નવા વિડીયોમાં. તો આશા કરીશ કે તમે બધા મજામાં હશો. અને આપણે આજે જવાનું છે ફરવા, ફેમિલી હંગાથે જવાનું છે દ્વારકા. તો વિડીયોમાં બન્યા રહેજો લાસ્ટ સુધી, આપણે તમને દર્શન કરાવશે ના રાશે અહીંયા. તો આપણે માતાજીના પહેલાં કુળદેવીના દર્શન કરી લીધા. હવે રાશા ડાયરેક્ટ અહીંથી મોમાઈ અહીંયાથી બાયપાસ ડાયરેક્ટ દ્વારકા. તો વિડીયોમાં બન્યા રહેલો લાસ્ટ સુધી. બરાબર. અને થોડીક લાઇટું ડીમ હતી તો નેસલી હેડલેમ્પ નંખાઈ ગયા, એટલે રાતે થોડો ઘણો હેડવાનો થાય તો વાંધો ના આવે.
ગાડી બાકી રહી ગઈ.
ના ગાડી તો અહીંયા લઈને ધોઈસા પડી વાંધો નહીં. અને તમે રોલર ફસાઈ ગયું ભાઈ, રોલર ફસાઈ ગયું બોલો. એકને આપણે હવે બાબરમાં અહીં નીકળ્યા હતા અને હવે ડાયરેક્ટ મોમાઈ મોરા લઈને ગાડી ઊભી રહી છે. છોકરા તો હુઈ ગયા છે અને આ બેઠા. વાગ્યા છે સાડા ત્રણ ને આપણે પહોંચી ગયા મોમાઈ મોરા નવા મંદિરે. તો હવે તમને કરાવશે દર્શન, તો જોઈ લો. અને આ આપણે ગાડી પાર્કિંગ કરી છે અને અહીંથી જવાય છે. તો આ નવું મોમાઈ માતાનું મંદિર બને ખરું અને હજી બનવાનું ચાલુ છે, પૂરું કમ્પ્લીટ નથી થયું. ને આવી રીતનું છે, તમે દર્શન કરી લો. તો આ છે માતાજીનું મંદિર, કરી લો માતાજીના દર્શન. માતાજીનું સ્થાન છે જૂનું, જુઓ. અને પેલું મંદિર છે. તો આપણે દર્શન કરી લીધા છે અને હવે છોકરાના ફોટા પાડે છે. હા હા, થોડાક હા.
અને સામે છે ભોજનાલય, સાંજ સવાર બે ટાઈમ જમવાનું હોય છે. અને હવે જાય છે આપણે જૂના મંદિરે. આપણે આવી ગયા હવે જૂના મંદિરે. હા, તો
રાજેશ તો હલવાય.
ગુગી મૂડમાં આવી ગઈ. આ છે બજાર અને સામે છે માતાજીનું મંદિર.
મારે તો હેડો એટલે તો.
એ એ પટુ, એ પટુડી આમ ટચ. તો પહોંચી ગયા આપણા મંદિરે. આ છે માતાજીની ધજાના દર્શન કરી લા. તો હવે તમે દર્શન કરી લો મોમાઈ માતા. અને બહુ મસ્ત મજાની હવા આવે હરી, એકદમ ઠંડી ઠંડી. અને આ બાજુ ચા છે, તો આપણે થોડોક ચા પી લઈએ, પાણી પી લઈએ. જય માતા. તો હવે આપણે નીકળી ગયા હતા મોમાઈ મોરાથી અને હવે જાય છે ડાયરેક્ટ દ્વારકા. તો રાતે પહોંચી જાય છે, નકર પછી હોટલમાં સૂઈ જાય છે અને સવારના વહેલા નીકળી જાય છે. તો છેલ્લા દર્શન કરી લો મોમાઈ માતાના. તો આજનો વીડિયો કરશે પૂરો. જય માતાજી, જય દ્વારકાધીશ.